તો સવાર સવારમાં કેટલા બધા કબૂતર ચબૂતરે ચણ ચણવા આવી ગયા છે અને વાતાવરણ કંઈક આવું છે. ઝરફર વરસાદ આવી ગયો એકવાર. અને અહીંયા દૂધ ઉકળે છે. દૂધનો વધારો હતો એટલે પછી કસ્ટર્ડ પાવડર ને ખાંડ નાખીને દૂધ ઉકાળી નાખ્યું. અને હવે કાજુ બદામ પીસી અને હમણાં ખાંડીને એમાં નાખી દે. હવે દૂધ ઉકળી ગયું છે એટલે ભૂકો નાખી દે કાજુ બદામનો. ભૂકો એટલા માટે કર્યો કે બાપુજીને કતરણ ને એવું ચવાય નહીં, તો હાવ ભૂકો કરી નાખીને તો વાંધો ન આવે બાપુજીને. ફ્રૂટ સલાડ નથી, ફેન્સી બદામ શેક જેવું છે. કાજુ બદામ નાખી દીધા અને ઓમ તો નાખ્યો છે કસ્ટર્ડ પાવડર. લીબાને ખવાઈ જાય લિક્વિડ જેવું કરીને. દૂધનો વધારો હતો તો સરસ થોડુંક વાર હજી ઉકાળી લઈ અને પછી બીજા તપેલામાં કાઢી અને ઠરવા મૂકી દઈ. સવારમાં કરી લીધું છે એટલે હમણાં ઠારીને ફ્રીજમાં મૂકી દે, પછી સાંજે ખાઈ લેવાનું. તો બે બરફ મૂકી અને ઠરવા મૂકી દીધું છે. વરાળ નીકળી જાય પછી ફ્રીજમાં ઠંડુ કરવા મૂકી દઈશું. બહુ ઘટ નથી થયું પણ હાલે આપણે તો દૂધ ભરે પાડવાનું કામ, પી જવાનું હોય. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? તો વાગી ગયા છે 10:45 જેવું થયું છે. કામ કરીને ફ્રી થઈ ગયા અને કપડાં મશીન કરવા મૂકી દીધા. તો હવે જો આર્યાબેન હિંચકાવે છે પરમને
ના ના,
અને બપોરની રસોઈ કરવાની છે. તો હાલો હવે રસોઈ કરી નાખી. ભાઈને જો ઝૂલે ઝૂલવાની મજા આવે છે. જામફળ હા ખાવ હો. અને ભાભી સંભારો સુધારે છે બટેટાનો. અને શાક બનાવવાનું છે ગુવારનું. ધોઈ નાખ્યું, વઘાર મારી દઈ હવે. તો આજે ટિફિન નહોતું બે ભાઈઓનું, રાજકોટ ગયા છે, ટિફિન નથી લઈ ગયા. નહીંતર તો સવારમાં જ શાક સંભારા થઈ ગયા હોય ટિફિનમાં. તો અત્યારે ખાલી રોટલા ને રોટલી જ હોય, પણ હવે અત્યારે ફૂલ રસોઈ બનાવવાની છે. બદામ શેક ઠંડુ કરવા મૂકી દીધું છે, એનો પ્રોગ્રામ સાંજનો રહેશે. તો હાલો હવે રસોઈ કરી નાખી. જુઓ તો બટેટાનો સંભારો ચડે છે. અહીંયા ગુવાર બટેટાનું શાક પેલા તેલમાં જ એકદમ કકડાવી ગરી જાય ને એવું કરી અને પછી મારા ભાભી કે આ લસણવાળી ચટણી ને ઓલી ચટણી નાખશું ને એટલે મસ્ત ચડી જાય. પછી થોડુંક પાણી નાખીને અને સીટી કરી નાખશું. અને અહીંયા છાશ મૂકી હતી વલોવા, કેમ કે આજ જઈવું નહોતું દહીં, તો અત્યારે કરવી પડી, નહીંતર તો સવારમાં. બટેટાનો સંભારો ચડે છે. અહીંયા ગુવાર બટેટાનું શાક પેલા તેલમાં જ એકદમ કકડાવી ગરી જાય ને એવું કરી અને પછી મારા ભાભી કે આ લસણવાળી ચટણી ને ઓલી ચટણી નાખશું ને એટલે મસ્ત ચડી જાય. પછી થોડુંક પાણી નાખીને અને સીટી કરી નાખશું. અને અહીંયા છાશ મૂકી હતી વલોવા, કેમ કે આજ જઈવું નહોતું તો અત્યારે છાશ મૂકવી પડી. આજ સવારે જોયું ને તો દહીં જઈવું જ નહોતું, મેરવણ ઓછું થયું હોય કે કેમ ખબર. પછી પાછું મેરવણ નાખ્યું વધારે તો અત્યારે થયું ને ત્યાં જવી ગયું. થોડુંક દૂધ ઠંડુ રહી ગયું હશે, એમ કે તો હેતું હેતું ગરમ કરીને અને પછી જ જવારું, પણ થોડુંક ઠંડુ રહી ગયું હશે દૂધ. રોટલા કરતાં કરતાં મશીનમાં ખટક ખટક અવાજ આવતો હતો, દસનો સિક્કો નીકળો. બોલો, મેં કીધું આ ખટક ખટક શું થાય છે, એવું થયું. સિક્કા એમ તો ખિસ્સા તપાસી ન જ નાખ્યા હોય, પણ હવે રહી ગયો હશે તો આખો હાથે પલળી ગયો. બાઈને ચડાવીને મશીનમાંથી ગોઈતો તળિયેથી સિક્કો નીકળો 10નો. એવું જો આર્યા છે ને જામફળ તોડી આવી છે અને કેવડું છે બતાય તો આર્યા, આવડું જ ચડ્યું. જો આર્યા કેવડું જામફળ લઈ આવી. એ મામી કંઈક મળ્યું, હું મળ્યું, આવડું જામફળ લઈ આવી. જામફળ છે ને એ આ જામફળીનું નથી, પાછળ રહીને એ જામફળીનું છે. અને ત્યાં ફઈ ભત્રીજો કંઈક કરે છે હો. હું તો રોટલી કરતાં કરતાં હું વિડીયો લેવા આવી છું. બે ફઈ ભત્રીજો છે ને બગીચામાં જો રમવા ગયા છે. આ જામફળી પાછળ છે ને મોટા જામફળવાળી, એમાંથી લીધું છે. ચાલો જમવા બેસી ગયા છીએ. ગુવાર બટેટાનું શાક, બાજરાનો રોટલો, અથાણું, ડુંગળી બટેટાનો સંભારો અને સાથે છાશ ઢોરાઈ ગયેલી. તો હાલો હવે બધાય જમીશી. પથુને દાંત આવે છે એ. અને પરમ જો બાપુજી પાસે છાશ ઢોરાણી નહીં, વાટકો અડી ગયો તો બીજો. પરમ બાપુજી પાસે જો ખાવા બેઠો છે. ના તને કોઈ નહીં હો, કાંઈ ન કે તને કોઈ. આજે દેવ દિવાળી છે એટલે નાગલો કર્યો તુલસીમાનો અને હવે કંસાર કરી લઈ. તો મિક્સરમાં દળેલી ખાંડને ચોખા પીસી નાખ્યા અને ઘી ગરમ કરી લઈ.
પછી કંસાર કરી લઈ. ચાલો, તો કંસાર થઈ ગયો છે અને હવે બીજા વાટકામાં એને સરસ રીતના આમાં ઢાળી દે. આગલો અને કંસાર થઈ ગયો છે. કોઈએ કાલે કરી લીધી દેવ દિવાળી અને કોઈ આજ કરે છે. તો તુલસી વિવાહના સ્ટેટસ તો આજ જ જોયા, કોઈ કાલ મૂક્યા હતા, કોઈ આજ મૂક્યા. તો હવે શેરડી હાઠાનો મેળ આવ્યો નથી. જો જણને મળશે ને તો હાંજે લેતા આવશે. તો કંસાર અને નાગલો બે તો કરી લીધો. તો હવે દીવો કરી અને તુલસીમાને ક્યારે આપણે પૂજા કરી લેવું. અને જોવો, અહીંયા તો કાંઈકનું કાંઈક ખોદકામ થતું જ હોય અને માટીથી રમાય છે, જોઈ લ્યો. અને તમે પણ નાના હોય ને ત્યારે માટીથી રમ્યા હોય તો કોમેન્ટ કરી દેજો કે તમને તમારું બાળપણ યાદ આવી ગયો છોકરાઓને જોઈને નાના નાના. જો, કંઈક ખોદવાનું લઈ આવ્યો છો અર્ણવ. તો અમારે બે તો ભાણાભાઈ છે આમાં, અર્ણવ ને પંથુ. અર્ણવ, મમ્મા શું કરે? જુનાગઢ. ત્યાં શું કરે? શેની નોકરી કરે? હે, તો તાર પોલીસ મમ્મા હે? તો જો, આપણે અર્ણવભાઈ ને મમ્મા તો પોલીસ છે હો. અને અમારે પથુભાઈ શું કરે છે? પથુભાઈ પાઇપ નાખવો છે ત્યાં. અમારે ભૂરીબેન શું કરે છે? રૂપારી રાધા દાંત જ કાઢતી હોય વિડીયામાં રૂપકલી. અને વાતાવરણ જોવો, ઉઘાડ થયો છે, તડકો નીકળો તો મસ્ત. હવે કંઈક પાથરા પાથરા હુકા છે અને જેટલી હવે માંડવી એ હુકાણી હશે એ હાથમાં આવી છે. તડકો નીકળો મસ્ત. આજ તો કપડાને બધું એ હુકાઈ ગયું.
કેમ લાગતા હતા એમ? બસ સરખાઈ લાગ મારો દીકરો. લાગ લે, પૈકે લાગ લે.
બદામ શેક ઠંડુ થઈ ગયું છે અને ઉપરથી બદામ નાખી અને સરસ એને ગાર્નિશ પણ કરી નાખ્યું છે. તો ચાલો, ઠંડુ ઠંડુ બદામ શેક ખાવા આવી જાઓ.